આજ રોજ તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ.
પેલો કર્યો છે, કર્યો એને કર્યો, પેલા એને કર્યો, પછી આપણે
કાંઈ વાંધો નહીં, નામ લખાઈ દે ને, હું કહી દઉં. નામ શું છે તારું? તારા ઘરના નામ શું?
અહીંયા
નમસ્કાર સર. આપણે પ્રમુખનું કઈ કામ નથી, શરૂ કરી દો. ઓકે.
અરે સાહેબ, બધાને સહી લેવું જે આવે એની.
એવું તમને મેં બે કામ સૂચવ્યા ને એવડે બે કામ તમારે ટૂંકસરમાં લેવાનું, બાકી ટૂંકસરમાં એક ન લે ભટકાવો તો નહીં.
સર, સામાન્ય સભામાં છે ને સિહોર તાલુકામાં
બધા બે દેવપરમ ગટર પૂરી થઈ ગઈ, મારે થોડું ના થાય. કાંઈ વાંધો નહીં, આયોજનમાં કાંઈ નથી થવાનું. તમને જે અનુકૂળ પડે તમે તમારી રીતે કરો, એમ નો હાલે. ના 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 ના,
આ બાજુ શાંતિ છે.
સાગરભાઈ,
બોલાવી લ્યો પેલા મુદ્દામાં, એટલે અમારે પૂરું થઈ જાય.
હે
નકર સર આ ત્રણ મહિના મળશે, એટલે આપણે છ મહિના કર્યા.
ના ના ના, ટૂંકસર જ તે એમાં એ ટૂંકસરમાં કાંઈ ફેરફાર નથી કરવાનો, નકર ઈવડી આખું તમારું બજેટ જ કેન્સલ કરી નાખો.
આપણે આજની સામાન્ય સભા શરૂ કરીએ છીએ. દસ પંદર મિનિટ લેટ છે છતાં પ્રથમ મુદ્દો છે તારીખ સાત દસ બે હજાર ચોવીસના રોજ સામાન્ય સભા બેઠક નોંધ વંચાણે લઈ બહાર રાખવામાં આવે છે. આપણે બધાને રજિસ્ટરથી મોકલી આપવામાં આવેલ છે. વાંચન કાંઈ
અમુક મુદ્દા વાંચી ખાલી મુદ્દા વાંચી લો એટલે
હમ મુદ્દા નંબર એક, ઓગણીસ છ ચોવીસના સામાન્ય સભા મંજૂર મળેલ ઠરાવ નંબર છ્યાસીથી એને બહાર રાખવામાં આવેલ છે. એની નોંધને વંચાણે લઈ બહાર રાખવામાં આવે છે. સ્ટેમ્પ ડ્યુટીના કામનું આયોજન એને લઈ વંચાણ લઈને બહાર રાખવામાં આવે છે. પછી કરન્સીના મુદ્દા હતા એક, બે, ત્રણ ને ચાર. એમાં છેલ્લા છ કરવામાં આવેલ કામ જે તે વખતે એને આપને પત્ર પાઠવી જવાબ આપી દીધેલ છે. બાળ વિકાસ યોજના છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન તાલુકાના ગામોમાં આંગણવાડી કરેલ વિઝિટની યાદી તમને લેખિતમાં પ્રતિનિધિ પાઠવવામાં આવેલ છે. પછી આધાર કાર્ડની કામગીરી લેખિતમાં જવાબ આપવામાં આવે છે.
આમાં એ પૂરું કરો, કાંઈ સુધારો થાય એમ છે.
ઓકે. કચેરી વ્યવસ્થાપનનો એક આપણે સખી મંડળનો પ્રશ્ન અને બહાર રાખવામાં આવે છે. તાલુકા પંચાયત નવું સ્ટાફ ક્વાર્ટર બનાવવા માટેનું આયોજન હતું. હવે આપણે આપણા એક સભ્ય તાલુકા પંચાયત સોનગઢ સીટના અરુણાબા ગોહિલ દિવાળી ઉપર બરોબર હું અહીંથી ઓમ શાંતિ બોલું અને ઓમ શાંતિ બોલું એટલે આપણે બધું કરશું. ઓમ શાંતિ.
તો આપણે આ પ્રમુખ સાહેબને એક નમ્ર વિનંતી છે કે આ બજેટમાં શું સુધારા કર્યા છે, શું વધારા કર્યા છે? પ્રમુખ શ્રી કાંઈ
એમનો પણ સચિવ છું અને તાલુકા પંચાયતનો પણ સચિવ છું. તે મારે એમના ધ્યાને મૂકવી પડે અને એમને વિશ્વાસ લઈને મારે કામગીરી કરવાની હોય.
બરોબર બરોબર.
એટલે આપે જે પ્રશ્ન પૂછ્યો બજેટ બાબતનો, હવે આપની જે રજૂઆત હતી કે ભાઈ
ટૂંકમાં શું
ભાઈ કીધું સામે તો કાંઈ વાંધો નહીં.
એ સ્ટેજ ત્યારે આવત મોકલતા પહેલા બજેટ મોકલાઈ ગયું છે, જિલ્લામાંથી મંજૂર થઈને પાછું આવી ગયું છે, હવે આપણે એને બહાલી આપવાની છે. એટલે આ તબક્કે આપણે
સાહેબ એ આ બહાલી સાહેબ એક મિનિટ, આપણે એમાં થોડુંક સરસમ હતું કે આ વખતે આપણે એક લાખ પાંત્રીસ હજારની જોગવાઈ કરી. ભલે સરકારના નોર્મ્સ પ્રમાણે, એક મિનિટ સાહેબ સાંભળો, સરકારના નોર્મ્સ પ્રમાણે વધારે છે. અહીંયા આપણે સેવા કરવા આવી, મેવા ખાવા નથી આવતા. આપણે અત્યાર સુધીમાં એક પણ સાહેબ સભ્યએ ભાડું ભથ્થું લીધું નથી. અમે ચાર વર્ષ પૂરા કર્યા છે, અમે એક સભ્ય એક રૂપિયો લીધો નથી. તો આ વધારો કરીને કહેતા કે વિકાસના કામમાં વાપરો ને સાહેબ. એ ન્યાય સમિતિના ચેરમેનનું છે એ સત્તર હજાર હતું, એમાં લાખ રૂપિયા કરી નાખ્યું છે. તો આપણે સેવાના માધ્યમથી જ આવી છે, અમે એક રૂપિયો નથી લેતા. પ્રમુખ શ્રી શું કામ લેશ તો?
હવે આપનો જે પહેલો મુદ્દો છે, છેલ્લા ચાર વર્ષથી મળ્યું નથી, બરાબર?
હા નહીં સાહેબ, અમે અમે તેથી કીધું જ તું અમારું.
હું ખાલી મારા આવ્યા પછીની આપને વાત કરું, હજી મને આજે પચાસમો દિવસ અહીંયા છે, બરાબર?
હા હાજી હાજી. બરોબર છે ને?
કાંઈ બધા કાંઈ થોડા તમારી ઘરે લાઈનમાં, તમારે તો વાર્ષિક એટલી જાતની આવક છે પાછી.
એમ નહીં, બસો અઢીસો રૂપિયામાં બોલો.
લેજો ને, પુણ્યદાન કરી દેજો ગામમાં.
પહેલા સાહેબ આપણે એવું નક્કી કરો, જવાબ કોને દેવાનો છે એ પહેલા નક્કી કરો.
સાહેબ પહેલી પહેલી વાત
જવાબ કોને દેવાનો છે? ભરતસિંહ દેવાનો છે કે સચિવને દેવાનો છે કે પ્રમુખને દેવાનો છે? એ નક્કી કરી દો પહેલા.
એ ભાઈ કે એ અમારો આમંત્રણ છે, એમાં છે.
હાલો, પહેલા તમે નક્કી કરી લો.
અને પાછા જિલ્લા પંચાયતના સભ્યો અમે
હું આપને
નહીં નહીં, સચિવને જવાબ દેવાનો છે કે પ્રમુખને જવાબ દેવાનો છે કે આપને દેવાનો છે?
ભાવનગર લેવી છે, અહીંયા પાછા ડાયા થાય છે.
નક્કી કરી દો. પછી આપણે આગળની સભા સભા ચાલુ થઈ ગઈ.
હું ખાલી કાયદાની જોગવાઈ પ્રત્યે આપનું ધ્યાન દોરતા
હા નહીં નહીં, હું સાહેબ એમાં વાત સાચી છે.
કે પંચાયત ધારામાં ચોખ્ખું લખ્યું છે કે તાલુકા પંચાયતની કોઈ પણ સામાન્ય સભા હોય, એક્સ વાય ઝેડ એમ.
કોઈ ના ન પાડતા.
લેતા તરીકે વિરોધ.
તમે કોઈને તમે કોઈને તમે ખુરશી લઈ લેવો, તમારે જવાબ દો, તમે અહીં
આપણા તાલુકા પંચાયત રાખવા દો ને, તમે જિલ્લા પંચાયત કરશો બધું. અમને આ તાલુકા પંચાયત રાખવા દો.
એમાં પ્રમુખશ્રી એમ કઈ કહેજો, થોડાક વિકાસના કામમાં વાપરજો.
આપણા તાલુકા પંચાયત રાખવા દો, તમે જિલ્લામાં કરજો. ઈ તમારી સરકાર
જિલ્લા પંચાયત સો ભંડોળમાંથી આવે છે ડેટમ દ્વારા, બરોબર?
બરોબર. તો સાહેબ એમાં એ બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા છે, એમાં આપણે રૂપિયાનો ખર્ચો કર્યો નથી.
હા, પણ એમાં એવું છે, અગાઉ વધુ ખર્ચ કરી નાખેલો એટલે આપણે સરભર કરીએ છીએ. આપણે સો ભંડોળમાંથી વપરાય.
ક્યારે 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 વધુ ક્યારે કરી નાખ્યો?
આજથી સાત વર્ષ પહેલા, એટલે હું છ વર્ષથી ત્યાં.
પણ એમ નહીં, તમે જોગવાઈ કરી હોય પોતા વધારે ખર્ચ કરી શકો.
હા, એ લોકોએ એ વખતે કરી નાખેલો છે.
પાંચ વર્ષ પહેલા ભરતસિંહ નહોતા ભરત.
તમે હતા, અમે નહોતા, તમે હતા, તમે
હવે આપણે સો ભંડોળ માઇનસ ન થાય એટલે આપણે એને નથી દેતા વાપરવા, આપણી પાસે રાખીએ છીએ, અંદર પૈસા ન
તમે નહોતા, તમે હતા. હા, નહોતા મૂકવા.
સાહેબ બીજો મુદ્દો છે, એક એક મિનિટ,
તમે હતા તો વાંધો નહીં.
હા, તો વાંધો નહીં.
આ જયદેવ છે તમારે, જયદેવજી ભાઈ.
શિક્ષણ ક્ષેત્રે છે સાહેબ, શાળામાં હાજરી શૈક્ષણિક ગુણવત્તામાં છે લાખ રૂપિયાની કરી કામગીરી થતી નથી, જોગવાઈ હું કામ કરો?
હા, કામગીરી નથી થતી, પણ કોઈ આકસ્મિક જરૂરિયાત ઊભી થાય કોઈ સ્કૂલમાં,
તો સાહેબ કામગીરી આકસ્મિક તેમ જોગવાઈ કરી છે તો વાપરો ને, હું તમને એમ કહું વાપરો, હું તમને
પણ એવું નહીં, એવી એવી આપત્તિજનક આપત્તિજનક કોઈ ગામમાં આપત્તિ આવે,
તમને અમે પાંચ ચાર વર્ષ કઈ આપે એવી જ નથી તમને.
ક્યાં ગામમાં આવી ટાંકી નહીં?
પછી સાહેબ બીજો મુદ્દો એવો છે, શિક્ષણ ક્વાર્ટર રિપેરિંગ હાલો દીધો ભલે ટોટલ આંકડો મેળવીને એટલે તમે છવ્વીસ હજાર બસો આઠ નો ખર્ચો કર્યો, એને અમે ત્રણ લાખ પચીસ હજારની જોગવાઈ કરી. જોગવાઈ કેટલી હોય સાહેબ? બે ગણી, ત્રણ ગણી. ગયા વખતે મેં તમને કીધું હતું જોગવાઈ બે ત્રણ.
પણ જોગવાઈ એટલે અને અને આપણે પાછળથી કારોબારીમાં ઠરાવ કર
આ આ તમને આંકડા મેળવવા કર્યું. આનો મતલબ, મારી વાત સાંભળો ટીમણી, આનો મતલબ એવો થાય એક્સેલમાં આંકડા મૂકી દીધા, જ્યાં ઘટે ત્યાં મૂકતા જાઓ.
એવું નથી. આકસ્મિક જ્યારે આવે ને ત્યારે ત્યાં છવ્વીસ હજારનો ખર્ચો અત્યારના ખર્ચ પ્રમાણે ન હાલે.
પણ બધા મુદ્દામાં આકસ્મિક કામ આવે.
પણ આકસ્મિક આકસ્મિક ન પડે તો હું એમ કહું બે ત્રણ ગણું કરો, કે દસ દસ ગણું બાર બાર ગણું આયોજન કરવાનું.
પણ એક બે ગામ એક આવી ગયા હોય તો આપણે શું કરીએ એમ? આની એવી એકાદી સ્કૂલ હોય તો ઓછા ખર્ચમાં રિપેરિંગ આપણે નથી વાપરવાના,
પણ કે છે કાંઈ તો પણ વાપરો ને. અમે અમે કોઈ
એમાં સાહેબ ક્યાં વાપરી નાખ્યા છે?
નીકળ પૈસા નથી વાપરવા.
પછી સાહેબ બીજું એવું છે, સાંભળો, આપણે આયુર્વેદ વિભાગ છે,
ખાલી જોગવાઈ કરી પછી પાછળથી મંજૂરી ન લેવી પડે એમ.
હા, જોગવાઈ એટલે કરવી પડે.
એક એક મિનિટ, આયુર્વેદ વિભાગ
હા
ખર્ચ માટે આપણે પદ્ધતિ અપનાવવી પડે.
છે,
હા, એમ
આપણે
એમાં ભૂતપૂર્વ વિકાસ બોર્ડ સંચાલિત દવાખાના, આપણે દવાખાના કેટલા હાલે?
આ ખર્ચની પદ્ધતિ છે ખાલી.
ભૂતપૂર્વ વિકાસ બોર્ડ સંચાલિત દવાખાના કેટલા હાલે છે?
એકેય નહીં અત્યારે એક હાલે.
તો તમે શું કામ જોગવાઈ કરો? ક્યાં હાલે?
ઓલા ઉપર કઈ ગયા પશુ ડોક્ટર? એક એક છે.
આકસ્મિક એકદમ આકસ્મિક તો આપણે દવાખાનું છે કઈ?
પણ સો ભંડોળ જ્યારે સરકાર સહાય ન આપે અને સમિતિ નક્કી કરે આપણી સો ભંડોળની આને સહાય આપો, તો આપણે દઈએ કે
પણ આ પણ આ આ દવાખાનું ક્યાં હાલે મને સમજાવો. એક એક મિનિટ, આ દવાખાનું હાલે ક્યાં મને સમજાવો. કયો તાલુકામાં કઈ જગ્યાએ દવાખાનું છે એ તમને ખબર નથી,
એ ભાઈ ક્યાં હાલે છે? આ વર્ષોથી બજેટમાં જોગવાઈ છે.
બજેટ તમે કરો છો,
તમને ખબર નથી તો અમે બજેટ
હા,
તમારે પૂછો તો તમે
તમને ખબર નથી.
નહીં સાહેબ, એમાં એવું છે કે સ્વભંડોળ હોય ને આપણે પ્રાયોરિટી શિક્ષણને, આરોગ્યને પ્રાયોરિટી આપણે આપવી
સો ઈ દવાખાના સરકારમાં વી ગયા છે.
સાહેબ તમે પ્રાઇવેટ વાત સાચી છે તો વાપરો, હું તમને એમ કહું,
પડે.
પણ આ પણ કોરોનામાં વાપર્યા હતા જ તે
વપરાતી નથી, ખાલી આયોજન કરવા મૂકી ન કહું, હું તમને એમ કહું.
એ
કોરોના
અને આ આવી કોઈ આપત
ભગવાન, એક મિનિટ વાત સાચી છે. તમારે દવાખાનું તો હોવું જોઈએ ને. એક મિનિટ, તમારી વાત સાચી છે, મારી વાત સાંભળો.
નહીં નહીં તમે હા
હું એમ કહું ભાઈ, એ દવાખાનું કઈ જગ્યાએ છે એ તો ખબર હોવી જોઈએ ને અમને.
એ તો અમે પૂછ્યું છે.
ઈ સરકારે લઈ લીધું છે, આપણું હતું એ ભાઈ અગાઉથી હાલ્યો આવે સાહેબ.
પણ તો તમે હું કામ લખો એમ કહું, હું કામ લખવાનો હું તમને? જ્યારે બહુ વરસાદ આવ્યો ત્યારે ભરતસિંહ તમારી પાસે આવ્યો હતો પૂછવા કે ભાઈ અમે તાલુકા એમ કીધું તાલુકા પંચાયતમાં જોગવાઈ નથી, રૂપિયાનું કામ કરવાનું છે.
સાધારણ સભામાં તાલુકા
તાલુકા પંચાયત કે અમારી પાસે સત્તા નથી.
આ તમે બજેટમાં
આપણે પાસે સત્તા નથી. અમને આપણી પાસે સત્તા નથી તો લેવ હેડ લેવાનું મિનિંગ હોય મને કયો હાલો.
હા, એટલે એમ લીધો એને હું સારું કહેવાય.
તાલુકા ઘોઘાવાળાને હાટું નહીં ફરિયાદ કરીએ તમને.
આપણે અહીંયા ખાલી એક જ છે મોટા હોલકા.
પછી સહકાર પ્રવૃત્તિ સાંભળો, સહ- સહકાર પ્રવૃત્તિમાં એક એક મિનિટ સાહેબ, સહકાર પ્રવૃત્તિ શિબિરમાં એકત્રીસ લાખ પંચ્યાસી હજાર રૂપિયા, આ વખતે અઠ્યાવીસ લાખ રૂપિયા ફાળવ્યા. કેટલા? ખાલી અમને બે પાંચ લાખ રૂપિયા બરોબર. સહકારમાં આપણે શું કામગીરી કરી?
એ હવે શિબિર કરવાની છે ને સરકાર.
અરે સાહેબ, અઠ્યાવીસ લાખ રૂપિયા છે, બે પાંચ લાખ રૂપિયા તમે વિશે લેવી અઠ્યાવીસ લાખ શેના માટે ફાળવ્યા?
એટલે તો ઓછા પડે.
સહકારમાં શું કામગીરી કરો છો? આ જવાબ તો આપો કોક.
આ સહકારમાં અઠ્યાવીસ લાખ રૂપિયા ફાળવ્યા, કામગીરી શું કરે એની?
શું કામગીરી અઠ્યાવીસ લાખ ક્યાં અઠ્યાવીસ લાખ રૂપિયા અઠ્યાવીસ લાખ રૂપિયા કઈ રીતે વાપરવાના મને કયો.
ખાલી આ- આપણે આ-
ગમે એ બજેટ હોય ને કરણભાઈ, એના અમુક બધા નિયમો હોય. સાંભળો, એમાં એમાં એમ અમારી વાત તો સાંભળો, એમાં દરેક ક્ષેત્ર હોય, એ દરેક ક્ષેત્ર આમાં લખ્યા હોય, એમાં જોગવાઈ કરવી એ બજેટ બનાવનારની ફરજ છે. ખર્ચ થાય કે ન થાય એ અમારી ફરજ નથી. ખર્ચ કરવા વાળી વ્યક્તિઓ બીજી હોય, માનો કે બાંધકામ શાખા હોય, સિંચાઈ શાખા હોય, એ એને અમે નક્કર બજેટ બી આપતા હોઈએ છીએ. એમાં એ જોવે, એ જોગવાઈ થઈ છે, જોવે, એમાંથી ખર્ચો કરે તો અમે પાસ કરીએ, નકર જવા દઈએ.
આ લગભગ તાલુકાની હરેક મંડળી નાખો લાખ લાખ રૂપિયા.
તારે યાર બોલાય કે ભાઈ તમારી વખતે શું થાય છે? તમને વાંધો નતો. ઊભા થાય આમ તો
છે એનું આયોજન હું સહકારમાં હું કઈ રીતે
શું આવે? સહકારમાં આકસ્મિક શું આવે?
આ થોડો કઈ ભલે તમારી પાસે ગોડાઉન છે સહકારનું?
બોલો, સહકારમાં આકસ્મિક આવે શું તમારે? બોલો.
પડે.
આપણે સહકારની સહાય આપો ને.
ખબર જ નથી એ વાત.
ઈ આવે છે ને, ઈ- એ- એ પૈસા કોણ કાઢશે?
પૈસા
કોણ કાઢશે? ઈ જોગવાઈ રાવા દો ઈ. ઈ જોગવાઈ રાવા દો.
તો તું કે
ગમે ત્યારે પૈસા તાત્કાલિક કોણ કાઢશે? કોઈને કોઈને સહાય લેવાની કોણ કાઢશે?
પણ હું ઈ આકસ્મિક કરે સહકારનું શું આકસ્મિક
ઈ પડ્યા રહો ને, ભલે પડ્યા રહો,
લખો કે આ વખતે દરેક ગામમાં સહકાર પ્રવૃત્તિ કરવી.
પણ ઈ જોગવાઈ આવતા વર્ષે આપણે વાપરશું ગમે ત્યારે.
અરે ત્રેવીસો અમે કરી હતી, પચીસો અમે કરી છે, એમ કહું છું તો કર્યો છો તો વાપરો ને તમે એમ કહો.
સુઝાવ દેવી ક્યાં વાપરવાના? અમને પૂછો તમે સુઝાવ દેવી.
આટલા જગ્યાએ લેવી જરૂરી છે. પછી ત્યારે જે કાંઈ આપત્તિ આવે આપત્તિજનક, તો ત્યારે કોઈની મંજૂરી લેવા જવાની જરૂર નથી. સરકાર સહકારમાં આપત્તિ સહકારમાં મૂકવા પડ્યા હોય.
સભામાં
એક મિનિટ.
હમણાં કરું, સભામાં છે.
તમારી વખતે આ કરતા હતા આપણે પહેલા હતું.
પહેલા મને ખબર, મને ચાર વર્ષ ખબર છે સાહેબ.
પહેલા કરતા હતા.
વાત નથી, પહેલાની વાત નથી.
બધેથી આ બધે અગાઉથી ચાલ્યું આવે.
આમ જો મારી મારી વાત સાંભળો, પણ જવા નથી દેવાનું.
થવા દે ને, આપણે ક્યાં કોઈ કરી લીધું.
હું કામ જવા દેવું? હું તમને એમ કહું છું કે માની લો કે આપણે ચા અઠ્ઠાવીસ લાખ રૂપિયા છે તો દરેક ગામમાંથી આપણે બેન છે જિજ્ઞાબેન, બરોબર, એ આયોજન કરે, મંડળીમાં મુલાકાત લે અને મિટિંગો કરે, એમાં ખર્ચો પાડો, અમે ક્યાં કહીએ છીએ?
હરેક મંડળીમાં સહકારી મંડળીમાં આપો ને એમ, એમાં આપો ને ખેડૂત સહાય આપો ને એમ મળતી હોય તો.
એટલે એમાં એવું હતું, શિક્ષણ નિયમમાં છે એમાં એકાશી કરોડ ત્રેવીસ લાખ ત્રેવીસ હજાર પાંચસો છ રૂપિયા જોગવાઈ ત્રેવીસ હોય કરી. આ વખતે પંચ્યાસી લાખની એટલે પંચ્યાસી કરોડની કરી. શેના છે પંચ્યાસી કરોડ? કયો
સરકારી સરકારી ખર્ચમાં અમારા પગાર
એ તો સરકારી પગારનું
તમને
ભત્તા શિક્ષકોના શિક્ષકોના
કરણભાઈ, એ શિક્ષકોના પગારનું છે,
ભલે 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 જેનો શેનો સાહેબ સમજાવો.
એના પગાર પગાર
એ શિક્ષકના પગારનું.
અમારા પગાર ભત્તા દરેક કર્મચારીઓ શિક્ષકો સહિત શિક્ષકોનો એક મહિનાનો ખર્ચો સાત કરોડ રૂપિયા છે. તમે અંદાજ કરી લેજો.
અરે સાહેબ એમ વાત અંદર ને પંચ્યાસી કરોડ મોટી મોટી રકમ આવી એટલે જાણવું તો જોવે ને.
નવા શિક્ષકોની ભરતી થવાની હોય એના અનુસંધાનમાં નવા શિક્ષકો આવો,
તમે જોગવાઈ તો માન્ય કે ભાઈ બધાના પગાર છે, બીજું
એક એક મહિનાનો ખર્ચો સાત કરોડ રૂપિયા અંદાજે હોય.
પગાર શિક્ષકો તાલુકા પંચાયત
હા,
અને
પગારનું છે.
અને બાર હતા ચોર્યાસી પંચ્યાસી કરોડ રૂપિયા થઈ. એમ
પછી મોંઘવારી વધે એમાં.
મોંઘવારી વધે બે વાર.
ના કરણભાઈ, એ શિક્ષકોના પગારનું છે.
જાણવું તો કરો, આવડી મોટી રકમ છે, બે પાંચ કરોડ હોય બરોબર છે. પછી ખેતીવાડીમાં સાહેબ આ વખતે આપણે ગયા પચીસ છવ્વીસમાં દોઢ લાખ પંદર લાખ રૂપિયા હતા, આ વખતે વીસ લાખ રૂપિયા છે. તો આ વીસ લાખ રૂપિયા માંગણીની રકમ કરી, બરોબર, મળતી નથી ખેડૂતને. એમાં આજે તમે ઉધાર્યા છે બધા હેડ અમારી પાસે હોમ હેડ છે તમારે, બરોબર. આ ફોટો હું દેખાડું બોલવાનો મતલબ કઈ નથી. અમે કઈ કામગીરી કરવાની છે નથી કરવાની એટલે મને જોવા.
ખેતીવાડી.
અરે સાહેબ તમે જોગવાઈ જોગવાઈ મને ખબર છે, જોગવાઈ જોગવાઈ શું કામ કરે? માણસો વાપરવાનો તો જોગવાઈ કરે છે. કેવી વાત કરો છો?
હા વામનભાઈ,
ભાઈ, આ વખતે પેકેજ ઉપરથી આપી દે છે.
એક મિનિટ ભરત સાંભળો તો. બોલો.
જે ખેતીવાડીમાં હોય છે ને એ જિલ્લા પંચાયત પંચાયત હસ્તક ગયા વર્ષે ઓનલાઈન ફોર્મ ભરાણા અને ગ્રાન્ટ પૂરી થાય અને આમાં જો હોય તો એમાં ખેડૂતોને ચૂકવણા થાય છે. ગયા વખતે ભરતજી વખતે તાડપત્રીમાં એવું થયું હતું. આ વખતે આપણે જે સરકારે ગ્રાન્ટ આપી એમાં જ બધા ખેડૂત જેટલા ફોર્મ ભરાણા હતા બધાને મળી ગઈ છે. અને એ સિવાય જેમ ટીમાણીએ કીધું એમ આકસ્મિક ગમે ત્યારે આવે ત્યારે પછી આને મંજૂરી લેવા ન બેસવાનું હોય, એટલા માટે થઈને એ રિઝર્વ આવે.
એટલે આ આકસ્મિક બરોબર, એટલે આકસ્મિક હું લેવાનું એ વાત કે વરસાદ વરસાદ આવ્યો હોય એમાં કઈ દેવાનું
બધા આકસ્મિક બધા બધાનું આંશિક
એમાં નુકસાની થાય કે એવું આવે ને ત્યારે આ લોકો આપણે એમાં વાપરી શકીએ, પણ અત્યારે સરકાર પેકેજ સ્વરૂપે આપી જ દે છે.
છે
જ્યારે આવું બને ત્યારે
એમ નહીં તો આપણે આપણા પૈસા લીધા છે, વાપરો ને અમે ક્યાં ના પાડીએ છીએ? વાપરો.
કદાચ એવું બન્યું હોય, જરૂર પડી હોય તો પછી તેથી આનો
આનંદ એવું કે છે ભાઈ, તો પછી
એટલું મનસ્વી વર્તન કરે છે અને આ બાજુ વાળા છૂટાઈ જાય છે, પબ્લિક જતાય છે, બરોબર.
ગામના પ્રશ્નો એટલા બધા છે, ખાલી એને પૂછો તો ખરા, હું કામ નથી આવતા? એની કઈ ભૂલ છે? એ કઈ દબાણમાં છે? હું કામ નથી આવતા?
સાહેબ, આમ
પૂછો તો ખરા. આપણે દરેક મિટિંગમાં પ્રશ્ન હોય જ છે, તો હું કામ નથી આવતા? લોકોનો પ્રશ્ન જવાબ દેવો પડે. આ બધા પ્રજાના પ્રતિનિધિ છે, આ બધા મૂંઝવણમાં જ છે, કોઈ બોલતું નથી. બાકી બધાને લોકો ફોન કરતા જ હોય છે, બધા રજૂઆત કરતા હોય છે.
અમે તો બધાનું સાંભળવા બેઠા છીએ.
અમે તમને ફરિયાદ કરીએ, ગામ અમને ફરિયાદ કરતું હોય, અમને ગામ ફરિયાદ કરતું હોય, અમે તમને ફરિયાદ કરીએ.
અમારે તો શું કરવાનું એમ કહું.
અમે કોને ફરિયાદ કરવા જઈએ?
અમે ઉપર રજૂઆત કરી છે.
ઉપર તો આ સાહેબ આ ચાર વર્ષમાં ચાર વર્ષ ચાર વર્ષમાં એક પણ અધિકારી
દરવાજો લેવાનો છે, સ્કૂલમાં થઈ ગયો તો ભૂલથી
સખોદર ગામ પાદરમાં શેડનું કામ, આમ આમ ગામે અંડરગ્રાઉન્ડ ગટરનું કામ કોળી વિસ્તારમાં, એની બદલે શમશાન પાસે
થાય છે. સાહેબ, હું ત્રણ વાગ્યે આધાર કાર્ડ કઢાવવા આવ્યો, આખું તાળું મારેલું. ક્યાં પૂછ્યું, ક્યાં ગયા? બધા લગ્નમાં ગયા. એટલે આમ નામ લઈ જવા
વચ્ચે એક બે મહિના ભાઈ ભાઈનું એક્સિડન્ટ થયું.
એ નહીં, એ નહીં, અરે આખી બિલ્ડિંગ ને તાળું મારેલું. ભાઈ ક્યાં પૂછ્યું તો કે બધા લગ્નમાં ગયા છે. એમાં જેટલું ભરવા માટે ઓલું કરો છો એટલે લોકોના પ્રશ્નોનું કામ માટે એટલું કામ રાખો એમ. વાત એ.
અરે એમાં ઘટે તો જિલ્લા પંચાયતને હું કહી દઈ નાખી દે.
પૈસાની વાત જ નથી. તમે જિલ્લા પંચાયત શું કહી દો? એના માટે એવો ઠરાવ લાવીને કરો કામ. બાર લાખ બદલે ચૌદ લાખ ભરી દો, અમને વાંધો જ નથી.
આપણે માગવાના જિલ્લા પંચાયત પાસેથી.
હા, એ માગે તમને કરો, અમે ના નથી પાડતા.
પણ હારવાડ છે નવું બિલ્ડિંગ કરાવો તાલુકા
આપણે આપણી ગ્રાન્ટ આપજો, પાંચ પાંચ લાખ રૂપિયા મંજૂર હોય ને તમારો તાલુકો છે.
છોકરા હોય મોટા હોય, મફત આમ કરો ઢીકણો.
વહીવટદાર તો તમારા પડખે બેઠા છે.
પછી ઓલા હડકૈયા કૂતરે જેમ થયું, સાડા ત્રણ દીધે આપણે પાંચ વર્ષ ભલે કીધું તેનું કે ભલે માંગણ્યા કરે, આપણે એ ગણતરી થઈ ગઈ માણસને.
વ્યવસ્થિત કરી દીધું હતું ને દાદા.
બે મહિને
આ પ્રશ્ન પૂરા કરી નાખો પેલા.
પ્રશ્ન પૂરા, હવે શું છે?
ક્યાં પ્રશ્ન પૂરા? બ્લોક પરત છે, ઘરે લઈ જાય છે.
ઓલા બધાને
ઈ એને બ્લોક તમને નહીં મળે, એને પૈસા મળતા છે નહીં.
એ ન મળે તો વળે છે ને. બધા શું હોય?
સાંભળજો કે તાલુકા પંચાયત હોય કે આપણે ભાવનગરની જિલ્લા પંચાયત હોય, સિહોર તાલુકા પંચાયત હોય, બહારની તાલુકા પંચાયતની વાત નથી કરતા કે આપણી બે પંચાયતો હકીકતમાં પ્રમુખો નથી ચલાવતા, સચિવો ચલાવે છે. સામાન્ય સભાઓ કે કોઈ પણ મિટિંગ હોય આપણી સામાન્ય સભાની અંદર કે પ્રમુખો નથી ચલાવતા, સચિવો જ ચલાવે છે. કારણ કે એને એટલી બધી નબળાઈ કેટલી કે પ્રમુખો આપણી મિટિંગો લઈ નથી શકતા, એ જ નથી કરી શકતા એમ. એટલે એ સત્તાધારી પાર્ટીને લાગુ પડતું છે, એમાં તમને પણ લાગુ પડતું નથી એમ.
એટલે નથી
એટલે તમારી તમારા એટલે તમારામાં આવડી જ નથી, એનો અર્થ એવો છે કે તમારામાં આવડી જ નથી.
તો નથી એટલે
એનો અર્થ એવો છે કે તમારામાં આવડી જ નથી એમ.
ભાજપમાં સિસ્ટમ છે, આવડે વગરના જ
ના, ના, જિલ્લા પંચાયતના સભ્યો તાલુકા
માંદા પડે એક કલાકમાં લઈ જાય. પેલા માંદા પડે એકસો આઠ મગાવો ને આ પાણી બે મહિને જ નથી આવતું તો બાયુને એમ નહીં થતું કે કઈ થતું નથી.
આજરોજ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ સિહોર તાલુકા પંચાયતની સામાન્ય સભા મળે. એક તો પાંચ મહિને સામાન્ય સભા મળે, એમાં બજેટ મંજૂર કરવા માટેનું બજેટ રજૂ કરવામાં આવે. બજેટ બાબતે પહેલાં પ્રમુખશ્રીને પૂછવામાં આવેલ કે આ વર્ષે અને ગયા વર્ષમાં શું સુધારા વધારા કરવા, તો પ્રમુખશ્રી જવાબ આપી શકેલ નથી કે મને ખબર નથી. બરોબર, તો બજેટ બનાવવામાં એમની સાઇન છે. બીજા નંબરમાં તાલુકા પંચાયતના અધિકારી પણ જવાબ આપી શકેલ નથી કે બજેટ કઈ રીતે બનાવવાનું. બજેટ એક આંકડાકીય માહિતી લઈ અને આંકડા ભરવા માટેનું બજેટ હતું. જેવી રીતે તાલુકા પંચાયતમાં આ વખતે વીસ હજાર રૂપિયા સ્ટાઇફંડ પ્રમુખશ્રીને મળતો, તેને બદલે વધારો કરીને એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા કરવામાં આવ્યો. અહીંયા આપણે સેવા કરવા આવી છે, મેવા ખાવા નથી આવતા. બીજો પ્રશ્ન હતો ડેટમ ગ્રાન્ટ. ડેટમ ગ્રાન્ટ શું છે એ અમને ખબર નથી. ત્રીજો પ્રશ્ન મારો એવો હતો કે તમે જોગવાઈ કરો, જોગવાઈ કરી ખર્ચ કર્યો છવ્વીસ હજાર રૂપિયા, જોગવાઈ કરી ત્રણ ત્રણ લાખ રૂપિયાની, તો બાર ગણો ખર્ચ જોગવાઈ કરવામાં આવે છે. જોગવાઈ કોને કહેવાય કે દસ ટકા વધીને બાર ટકા વધારો હોય એને જોગવાઈ કહેવામાં આવે. તાલુકા પંચાયતનું જે બજેટ હતું એ અધિકારીઓને ખબર નથી, પ્રમુખ સત્તા અધિકારીઓને ક્યાંથી ખબર હોય, સત્તાપદવાળાને ક્યાંથી ખબર હોય? અધિકારીઓ જવાબ દઈ નથી કે એટલે આ તાલુકા પંચાયતમાં લોલિયાવાડી હાલે છે, લોલમ લોલ હાલે છે, કોઈને કાંઈ નથી, માત્ર ને માત્ર આવીને વે ગયા અને પ્રમુખશ્રી અને એની બોડીને કમિશન ખાવામાં રસ છે, બાકી કાંઈ છે નહીં. કઈ ગ્રાન્ટ ક્યાં નાખવી, કઈ રીતે લઈને ઘરે લઈ જવી એ જ ખબર છે, બાકી કાંઈ પ્રશ્ન નથી. આમાં ખુલ્લો આક્ષેપ જ કરીએ છીએ. સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ જે ચાર લાખ રૂપિયા હતી એક પોતાના વિસ્તારમાં ફાળવી દીધી, ચારે શેર એક એક લાખ રૂપિયા ચારે શેરમાં ફાળવી હતી. એવી જ રીતે જે નાણાં પંચનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ટકાવારી મળે ત્યાં પૈસા નાખવામાં આવ્યા છે. બ્યાસી ગામ છે, બ્યાસી ગામમાંથી છવ્વીસ ગામને લાભ મળ્યો છે, તો બધા ગામમાં વ્યવસ્થિત આયોજન કર્યું હોત તો દરેક ગામને ન્યાય મળે. આ રીતે પાંચ મહિને તાલુકા પંચાયતની સામાન્ય સભા પૂરી કરવામાં આવી છે. એક નીરસ બીજા નંબરમાં અધિકારીઓ આવે છે, જે અધિકારીઓ હાજર એમ નથી રહ્યા તો કે અમને ખબર નથી. તો તમને ખબર શું હોય છે? કોઈ વસ્તુની ખબર જ નથી. તો આ લોલિયાવાડી સરકારને અમે રજૂઆત કરીએ છીએ, આના માટે એક્શન લઈ અને તાત્કાલિક ધોરણે તાલુકા પંચાયત બંધારણ મુજબ હાલે એવી અમે આશા રાખીએ છીએ.